માત્ર પચાસ હજારની કિંમતમાં મિની ટ્રેક્ટર અને ઓરણી બંને આપી દેવાના છે અને તાત્કાલિક આપી દેવાના છે. સોએ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટરનું એન્જિન સારું જોવા મળશે, હાઇડ્રોલિક કમ્પ્લીટ અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો આ મિની ટ્રેક્ટરની કિંમત માત્ર પચાસ હજાર રૂપિયા રાખેલી છે અને કમ્પ્લીટ વર્ક કરે છે, હાલ રનિંગ કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટર સાથે આ ઓરણી પણ આપી દેવાની છે. પચાસ હજારમાં બંને આપવાના છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે, હાઇડ્રોલિક ગેર બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં પડે મળે, સીધું લઈને હકાવવાનું જ રહેશે તેવું માલિકનું કહેવું છે. અને આ ટ્રેક્ટર સાથે ઓરણી પણ આપવાની છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ માલિકના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે સિત્યાસી એંસી અઠ્ઠાણું પંચાણું સાઉતેર. સ્ક્રીન ઉપર આપેલો જ છે સિત્યાસી એંસી અઠ્ઠાણું પંચાણું સાઉતેર માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સોમનાથ, તાલુકો ઉના, તો ગામ ખાપટ ગામ જોવા મળશે. નામ માલિકનું મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. માત્ર પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સિત્યાસી એંસીવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.